વલસાડમાં વરસાદ પહેલા ભારે પવન ફૂંકાયો, સ્ટેડિયમના પતરા સહિત મંડપ હવામાં ઉડ્યા. હવામાન વિભાગની આગાહીના પગલે આજરોજ બપોરે ભારે પવન ફૂંકાયા બાદ ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો, જેમાં વલસાડના બીડીસીએ સ્ટેડિયમના પતરા સહિત હાઈવે પર બાંધેલા મંડપ હવામાં ઉડી ગયા હતા. સદનસીબે અત્યાર સુધીમાં કોઈને જાનહાનિ થયાની વિગતો સામે આવી નથી. ત્યારે વલસાડમાં બપોરે 3 વાગ્યા પછી અચાનક ભારે પવન ફૂંકાવાનું શરૂ થયું હતું, જેમાં કેટલાક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી હતી અને ત્યારબાદ વીજળીના કડાકાની શરૂઆત થતાની સાથે જ વરસાદ પડ્યો હતો, જેમાં વલસાડના બીડીસીએ સ્ટેડિયમના પતરા ઉડ્યા હતા અને સાથે વલસાડ હાઈવે પર મંડપ બાંધેલી દુકાન ક્ષણવારમાં હવામાં ઉડતી જોવા મળી હતી. વલસાડ રેલવે સ્ટેશન પર બનાવેલો મંડપ પણ ભારે પવનના કારણે જમીનદોસ્ત થઈ ગયો હતો. ભારે પવન અને વીજળી સાથે આવેલા વરસાદને લઈ કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ કરવાની નોબત આવી હતી.